સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટી વિભાગ નંબર ચાર ખાતે પ્લોટોને લઈને વિવાદ સામે આવ્યો. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટી વિભાગ નંબર ચાર ખાતે પ્લોટોને લઈને વિવાદ સામે આવ્યો. ર- સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે અમે પચીસ વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ અને આ જગ્યા સોસાયટીની છે. અમે અંદર એસએમસીના બાકડાઓ અને પાણીનું પરબ બંધાવીને છેલ્લા પચીસ વર્ષથી સોસાયટીના વૃદ્ધો ત્યાં બેસે છે અને તેમાં અન્ય લોકોએ કબજો જમાવ્યો છે અને બાંધકામ કરી રહ્યા છે. ત્યારે સોસાયટીના તમામ લોકો વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને સામાવાળાનું કહેવું છે કે આ પ્લોટ અમે લીલાબેન પાસેથી વેચાતા લીધા છે અને તેની ફાઇલ અમારી પાસે છે. જ્યારે લીલાબેન એ આ સોસાયટીનું પ્લોટિંગ પડ્યું ત્યારે બિલ્ડર પાસેથી લીધેલા છે. જ્યારે લીલાબેનના જણાવ્યા અનુસાર આ સોસાયટીનું પ્લોટિંગ પડ્યું ત્યારે બિલ્ડર પાસેથી લીધેલા છે અને બે હજાર અઢાર સુધી તેમાં ગાય ઢોર બાંધતા હતા. ત્યારે બંને એકબીજા ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. તો સાંભળીએ બંને પક્ષના નિવેદન.
ભરતભાઈ છોટાળા અને વિક્રમનગર વિભાગ ચારમાંથી આવું છું. ત્યાં મારું એ પંચાવન નંબરનું મારું મકાન છે અને આ જે જગ્યા અમે જે આવ્યા છીએ ને એ કોમન જગ્યા હતી સોસાયટીની, તો એ અસામાજિક તત્વોએ બાંધી લીધું છે અને કે અહીંયા કોઈ આવતા નહીં. અને જ્યારે અમને કહેવામાં આવ્યું સોસાયટી દ્વારા કે આ લોકો ડોબરા ખોદે છે, તમે આવો, તો ગયા ને તો અમારી મારફત પોલીસમાં અરજી કરી અને અમને ધમકી પણ અપાવેલી. ઘણા લોકો મારફત ધમકી, મારે બહુ ધમકી આવેલી કે ધમકીમાં કોઈ બાકી જ નહીં રહેલું. એટલી સામા એટલા માણસોને ધમકી આપેલી કે તમે અહીંયા આવી જાઓ, હું કામ ના પાડો? હું કહું અમે ના નથી પાડતા, સોસાયટીની જગ્યા તમારે બંધાય નહીં, સોસાયટીની જગ્યા છે અને વૃદ્ધો બેસે છે, એસએમસીના બાકડા છે, તમે પરબ તોડી નાખ્યું, બાકડા તોડી નાખ્યા, આ તમારે ન કરાય. તો તમે વૈયા દો ને તમારું છે ને તમે ભરાઈ દાઓ. હું કહું તો ભરી લેજો. લ્યો, આ આ સોસાયટી લગભગ મારા અંદાજે પચીસ વર્ષથી વાપરે, મારા અંદાજે એ પહેલાં વાપરતી હોય તો ઘણા છે. હું હા,
આજે તમે શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
આ જગ્યા અમારી ખાલી કરી દે એમ સોસાયટીની.
અગાઉ તમે આપેલી હતી નોટિસ કે એવું કંઈ મહાનગર?
હા હા, આ ભગવાન ભગવાકર સાહેબને આપેલી નોટિસ અમે એને કીધું કે અમે કરી નાખશું એવું, બરોબર.
શું કાર્યવાહી કરી એમણે પછી?
તો આ કાલે તાર ફિન્સિંગ કર્યું એને, એટલે અમે આજે પાછા નક્કી કરીને આ કહેવા આવતા હતા. આજ સવારમાં તાર ફેન્સિંગ હટાવી લીધું મ્યુનિસિપાલિટીએ અને ઈંટું હજી પડી છે. અરજી અમે ત્રણ ચાર ઠેકાણે મુગલી સરે આપી હતી, અહીં સાહેબને આપી હતી, ત્રણ ચાર જગ્યાએ આપી હતી.
મારું નામ કવાડ દિલીપ નાગજીભાઈ છે. મારે આ પ્લોટ નંબર એકસઠ બાસઠ ત્રેસઠ એ મેં વેચાણથી લીધેલા છે. આ છે વિક્રમ વિભાગ ચાર, સીતાનગર સોંકડી પાસે.
આ પ્લોટ લીધે મારે એક ત્રણ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે. મેં આ લીધો છે લીલાબેન રામલિયા પાસેથી. તકલીફ એવી આવે છે કે સોસાયટી એવો આક્ષેપ કરે છે કે આ સીઓપીની જગ્યા છે, પણ આ કાયદેસરની માલિકીની જગ્યા છે, જેના ઉત્તરોત્તર ફાઇલ બધી મારી પાસે અવેલેબલ છે ને સોસાયટીના રહીશો અને પ્રમુખ ઉપપ્રમુખ એવું કહે છે કે આ સોસાયટીના સીઓપીની કોમન પાર્ટી પ્લોટની જગ્યા છે, પણ એવા એની પાસે કોઈ પણ પ્રૂફ નથી.
અને આ એમ કે છે પચીસ વર્ષથી અમે વાપરીએ છીએ, તો એનું શું છે?
જો આ બે હજાર અઢાર લગી જેની પાસે મેં પ્લોટ લીધેલા છે લીલીબેન, એ ત્યાં અહીંયા ગૌશાળા અને ગાયોને બાંધતા હતા અને એનો કબજો હતો, એ વાત તદ્દન ખોટી છે.
નામ?
લીલીબેન ગોરધનભાઈ રામલિયા.
તમે વિક્રમમાં કેટલા વર્ષથી રહો છો?
અમે વીસ વર્ષ થયા ત્યાં ગાયું બાંધતા, અમારે પલોટ હતા એમ.
હા, એ જગ્યા અમારી હતી. વીસ વર્ષથી અમે અમે ત્યાં ગાવું બાંધતા, અમારી કબજાની હતી. કોઈ સોસાયટીની સીઓપી કે એવું કોઈ વસ્તુ છે નહીં. એ અમારી માલિકીની હતી અને અમે દિલીપભાઈને વેચાણથી એ જગ્યા આપેલી છે. અને બાજુમાં જે મકાન જો મનસુખભાઈનું, એ લોકોને અમે જે તે સમયે ભલમનસાઈથી ત્યાં દરવાજો મૂકવા આપેલો હતો. બાકી એનો કોઈ અહીંયા હક છે નહીં. એ જે બાજુનું જે મકાન છે, મનસુખભાઈ નામ છે જે, એ મારા સગા કાકા છે. અને અમારો આ ફેમિલી મેટર છે. અમારું દેશની જમીન બાબતનો લોચો હતો ને એના હિસાબે આ લોકો વિરોધ કરે છે. બાકી સોસાયટીને કોઈને વાંધો નથી. અમે વીસ વીસ બાવીસ વર્ષથી એ સોસાયટીમાં એ જગ્યા ઉપર અમારે રહેવી છે. અમે ગાયું બાંધતા, સોસાયટીને કોઈને વાંધો નહોતો. સોસાયટી ડેવલપ થાય કે સોસાયટીને તો પ્રોબ્લેમ ન થાય એના હિસાબે અમે ત્યાંથી બીજે ગયા છે. મનુભાઈને કોઈ વાંધો નથી. મનુભાઈ છેલ્લા દસ વર્ષથી પ્રમુખ છે. આ બધું અમારો જે અમે ભાઈઓ ભાઈઓનું તકલીફ છે ને એના હિસાબે બાજુમાં રહેતા મનસુખભાઈ આ બધું ઊભું કરેલું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.